બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આપણે આજે વાત કરીશું ખાનકા એહલે સુન્નતના તાજિયાની, જે સરકાર અઝીમે મિલ્લત જુમ્મા મસ્જિદ દ્વારા બાવાની, જે વડોદરા શહેરના ખાટકીવાડા ગોસિયા મસ્જિદ પાસે એક જ ટાઈપનો, એક જ ડિઝાઇનનો, એક જ તાજિયો હતો, જે તમે વર્ષોથી જોઈ રહ્યા છો. આજે આપણે બતાડવાની કોશિશ કરીશું કે એ તાજિયા ક્યાંથી આવ્યો છે, કયા ઈસવીસનથી શરૂઆત થઈ છે અને કોના થ્રુ થઈને જે અજીમે મિલ્લત સરકાર હઝરત અમીર બાબા સાહેબ પાસે પહોંચ્યો છે, આજે 2025 સુધી એ કેવી રીતે આવ્યો છે એ આપણે બતાડવાની કોશિશ કરીશું. જોતા રહો આ દ્રશ્ય તમે. અને આ તાજિયા તમે જોઈ રહ્યા છો, વડોદરા શહેરના ખાટકીવાડા ગોસિયા મસ્જિદ પાસે બેસાડવામાં આવે છે. આ એક જ તાજિયા કેમ હોય છે, વર્ષોથી જોઈ રહ્યા છે, તો આજે એની હકીકત જણાવીએ. પહેલા આ જોઈએ કે આ તાજિયા ખાનકા એહલે સુન્નતનો છે. આ તાજિયો સૌ પ્રથમ આ તાજિયો મોટા હજીરાવાળા હજરત સૈયદ બદરુદ્દીન કામિલ કાદરી અલહી રામાએ એમના નિવાસસ્થાન માંડવી પાસે આવેલ કલ્યાણ રાય મંદિર સામે સન 1935થી બેસાડતા હતા. આપના વિસાલ બાદ આપના દોહિત્ર હજરત સૈયદ અઝીમુદ્દીન ઉર્ફે જુમ્મા મસ્જિદવાળા પીર બાબાએ ઈસવીસન 1948થી આ તાજિયો ગોશિયા મસ્જિદ પાસે ખાટકીવાડામાં બેસાડવામાં આવ્યો હતો. આપના વિસાલ પછી ઈસવીસન 1989થી ઈસવીસન 2024 સુધીમાં આપના પુત્ર હજરત સૈયદ મોઇનુદ્દીન બાબા સાહેબ બેસાડતા હતા. ઈસવીસન 2024માં હજરત સૈયદ મોઇનુદ્દીન બાબા સાહેબના વિસાલ બાદ આપના પુત્ર અને હાલના ગાદીપતિ હજરત સૈયદ અમીરુદ્દીન બાબા સાહેબ આ તાજિયો બેસાડેલ છે. આ તાજિયાની જિયારત ભારતના ટોચના ઉલમાએ અહેલે સુન્નતે કરેલ છે, જેમાં હજરત અલ્લામા મુફ્તી હસમત અલી ખાન સાહેબ પીલીભીતી શરીફ, મુફ્તીએ કાનપુર, હજરત અલ્લામા મુફ્તી રિફાકત હુસેન સાહેબ, હજરત અલ્લામા મુશ્તાક અહેમદ સાહેબ નિઝામી અલાહાબાદ, હજરત અલ્લામા મુફ્તી અબ્દુલ મુસ્તફા સાહેબ આઝમી તેમજ હજરત સૈયદ નઝમી મિયા સાહેબ મહરવી વગેરેના સમાવેશ થાય છે. અંતે વર્ષ દરમિયાન આ તાજીઓ બામાનપુરા સ્ટ્રીટ ગોસિયા કબ્રસ્તાનમાં આવેલ ઇમામવાડા અદબ સાથે મૂકી રાખવામાં આવેલ છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.